હાલના સંજોગોમાં જે માં કામલ ફાઉન્ડેશન હસ્તક જે દીકરીઓએ જીએનએમમાં એડમિશન મેળવવું હોય, આવી દીકરીઓ અંદાજે 43 કે 44 બહેનોની એડમિશન કેન્સલેશન માટેની અરજી આવેલી. એમાંથી 24 અરજીઓનો નિકાલ કરી અને એમને ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે તે વખતે આપી દીધેલા. ત્યારબાદ આ વિવાદ થોડો વધ્યો, જેમના 19 જેવી બહેનોના ફીસ સહિતના કારણોસર ડોક્યુમેન્ટ પરત આવવામાં જે વિલંબ થઈ રહ્યો હતો, એના કારણે થઈને માનની ધારાસભ્યશ્રીની વારંવારની રજૂઆતો આવી. માનની ધારાસભ્યશ્રી ચૈતરભાઈ વસાવાની ચિંતા પણ બિલકુલ વાજબી છે, પણ આપ સૌના માધ્યમથી જણાવવા માંગુ કે સંસ્થા, સહકારી સંસ્થા, વહીવટીતંત્ર કે સંસ્થાના પ્રતિનિધિ ધારાસભ્યશ્રી આપ, અમારા સૌની ગણતરી એવી હોય કે જેટલી બની શકે એટલી રોજગારીની તકો ઊભી થાય અને જે ડિપ્રાઇવડ ક્લાસ છે એમાંથી દીકરીઓ આગળ વધી અને એ મેઇન સ્ટ્રીમમાં ભળે. એટલે સૌનો હેતુ એક જ છે, પણ કશે ગેરસમજ થવાના કારણે થઈને માં કામલ ફાઉન્ડેશન જે એડમિશન સેન્ટર તરીકેનો રોલ ભજવે છે તેને નર્સિંગ શાળા તરીકે રજૂ કરવામાં આવી. ખેર, આ બાબત તપાસનો વિષય છે અને જે વહીવટીતંત્રના જે વિભાગમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે અને જે પુરાવા માંગવામાં આવશે, અત્યાર સુધી અમે આપ્યા પણ છે અને ભવિષ્યમાં પણ આપતા રહીશું. જે વિદ્યાર્થીની દીકરીઓના ડોક્યુમેન્ટ પરત કરવાના છે એમની શાળા સાથે વાટાઘાટો કરી અને અમે એ ડોક્યુમેન્ટ પણ પરત મંગાવી લઈશું. માનનીય ધારાસભ્ય સાહેબની જે એક સકારાત્મક બાબત છે, એમણે જે વાત કરી કે સ્કોલરશીપ વિભાગમાંથી સ્કોલરશીપ મંજૂર થવામાં જે વિલંબ થઈ રહ્યો છે એમાં તેઓ સક્રિય રીતે આગળ આવી અને સંબંધિત વિભાગને ધ્યાનમાં દોરી અને સ્કોલરશીપ મંજૂર કરાવવામાં મદદ કરશે અને દીકરીઓની સ્કોલરશીપ મંજૂર થાય છે તો એમને ફીસ ભરવામાં ખૂબ જ અનુકૂળતા રહેવાની છે, એ સ્વાભાવિક છે. એટલે પ્રથમ દિવસથી જ હંમેશાથી કહેતો આવ્યો છું કે સંસ્થાનો હંમેશા સહયોગ રહ્યો છે દરેક બાબતમાં. અમે કશે કોઈ જગ્યાએ ભાગ્યા નથી, જ્યાં જરૂર પડી ત્યાં દરેક જગ્યાએ આવી અને અમારો પક્ષ રજૂ કર્યો છે. અને આપના માધ્યમથી હું માનનીય ધારાસભ્યશ્રી અને વહીવટી તંત્ર દરેકને જણાવવા માંગુ છું કે અમે ભારતના બંધારણ મુજબ જે જરૂરી પરવાનગીઓ લેવાની છે એ મુજબ લઈ અને કામગીરી કરી છે. છતાં પણ એડમિશન સેન્ટર તરીકે કામ કરવા બાબત કશે કોઈ નોંધણી કે એવી કોઈ બાબત રહેતી હોય તો માનનીય સરકારશ્રીમાં
માં કામલ સંસ્થાના ડાયરેક્ટર એવું કહે છે કે માં કામલ ફાઉન્ડેશન જે રાજપીપળા ખાતે છે તે ફક્ત એડમિશન સેન્ટર છે, આ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ નથી. ત્યારે એ એડમિશન ક્યાં આપે છે, કઈ કોલેજમાં આપે છે અને વિદ્યાર્થીઓ કઈ રીતે અભ્યાસ કરે છે, તેમના ભવિષ્યનું શું, એ જે પ્રશ્નો છે એ હાલ ચર્ચામાં છે અને તેનું નિરાકરણ આવી વિદ્યાર્થીઓને ન્યાય મળશે.